મોહનભાઈ ગોઠી, હું અત્યારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી બોલું છું. રહું છું મોટા વરાછા. ભરતભાઈ વિરુદ્ધ મેં ભરતભાઈ અને અશોકભાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. વ્યાજ વ્યાજને પઠાણી ઉઘરાણી મારી પાસે કરે છે, મારી નાખવાની એવી ધમકી આપે છે વારા ગણે, અને અવારનવાર ઘેરે આવીને મારે છે, મારવાની ધમકી આપે છે. મને ઘણી વખત માર્યો છે.
કઈ તમારી કઈ પચાવી પાડવામાં આવ્યું છે?
હા, મારો પ્લોટ પસાવી પાડ્યો છે અને હજી એ ફ્લેટે માગે છે. હું રહું છું એ ફ્લેટ એ કે મને આપી દો, અને પ્લોટ તો એને દસ્તાવેજ મને ધાક ધમકી આપીને દસ્તાવેજ કરાવી લીધો છે.
કઈ ઓડિયો વાયરલ થયો છે?
આ ઓડિયો એ બે બધા રેકોર્ડિંગ હતા ને એ ઓડિયો વાયરલ કર્યો છે.
શું માંગ છે?
હવે અત્યારે તો એ દોઢ કરોડ ને એવો બધું વ્યાજ માગે છે. મેં ત્રેવીસ લાખ એકવીસ લાખ મૂળગા હતા, એના પૈસા તો મૂળગા બધા આપી દીધા છે. એ છતાંય દોઢ કરોડ ને પાંચ કરોડ ને માગે છે અને મારી નાખવાની ધમકી આપે છે.
કોણ?
ભરતભાઈ અને અશોકભાઈ બેનને.